અમદાવાદના દસકોઈ તાલુકાના કુબડથલ ગામ ખાતે ગૌરક્ષક ગીતાબેન રાંભિયા ટ્રસ્ટ આયોજિત પશુ આશ્રય ગૃહ પાંજરાપોળનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મુખ્ય દાતા શ્રી મવડી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક ટ્રસ્ટ તેમજ સહયોગી દાતાઓ અને રાજકીય સામાજિક આગેવાનોનો સંસ્થા વતી બહુમાન કરાયો હતો. સંસ્થાના ચૈતન્યભાઈ અને કૃપાલીબેને સૌને આવકાર આપ્યો હતો. તેમણે સંસ્થા દ્વારા પાંજરાપોળનું જે નિર્માણ થયું છે તેના ઉદ્દેશ્યને સમજાવ્યો હતો. પાંજરાપોળના આયોજકો, ટ્રસ્ટ અને સામાજિક રાજકીય આગેવાનો તેમજ મુખ્ય દાતાઓ અને સહયોગી દાતાઓના હસ્તે પાંજરાપોળનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અતિથિ વિશેષ ધારાસભ્ય અમિતભાઈ શાહ, ધારાસભ્ય બાબુભાઈ પટેલ, અમદાવાદ શહેર ભાજપ મહામંત્રી ભૂષણભાઈ ભટ્ટ વગેરે સંસ્થાના ગીતાબેન રાંભિયા, બચુભાઈ રાંભિયાના બલિદાનને યાદ કરી ચૈતન્યભાઈ બચુભાઈ રાંભિયા અને કૃપાલીબેન ચેતનભાઈ રાંભિયા અને સંસ્થાના કાર્યકર્તાઓની જીવદયા પ્રવૃત્તિને બિરદાવી હતી. તેમણે કતલખાનેથી છોડાવવામાં આવતા અબોલા પશુઓ માટે કરાયેલા પાંજરાપોળના ઉદ્ઘાટનને પ્રેરણારૂપ ગણાવ્યું હતું. બાબુભાઈ, મનીષભાઈ પટેલ, સ્વાતિબેન કેસા, ધવલભાઈ વોરા, કૌશિકભાઈ પરમાર, પ્રવીણભાઈ પરમાર, રામજીભાઈ પરમાર, ધનજીભાઈ પરમાર, રેશમાબેન પરમાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ચૈતન્યભાઈ અને કૃપાલીબેને પાંજરાપોળ માટે મળેલ કુબડથલ ગામના ગામ લોકોનો આભાર માન્યો હતો. પંકજભાઈ પારેખ, રાજેશભાઈ પંચાલ, દિનેશભાઈ પરમાર, હિતેશભાઈ સોની, હિનલભાઈ શાહ, અરુણભાઈ વાઘેલા, જિજ્ઞેશભાઈ પટેલ વગેરે આયોજન વ્યવસ્થા સંભાળી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નિશિતભાઈ શાહ, દિનેશભાઈ વકીલ અને આભાર વિધિ ચૈતન્યભાઈએ કરી હતી અને સાથોસાથ આ સંસ્થા દ્વારા નવીન પાંજરાપોળ માટે જીવદયા પ્રેમીઓ અને દાતાશ્રીઓને પાંજરાપોળમાં ઘાસચારા અને દવાઓ માટે મદદરૂપ થવા અપીલ કરી હતી.
વર્ષો પહેલાં મને યાદ છે કે ગીતાબેન રાભિયાને સીએન સ્કૂલ પાસે, પંચવટી ચાર રસ્તા પાસે કસૈયો રેસી નાખ્યા હતા. ગુજરાત બંધનું એલાન અને ખૂબ મોટું આંદોલન થયું હતું. એ જગ્યાએ એમની ખાંભી પણ બનાવવામાં આવી છે પંચવટી ચાર રસ્તા, મારા વિસ્તારમાં, હું જ્યાંનો ધારાસભ્ય છું. અને એ એમના પછી બચુભાઈએ પણ એ ગેરકાયદેસર જે ઢોરો કતલખાના લઈ જતા એની ઝુંબેશ ચાલુ રાખી હતી. અનેકવાર બચુભાઈના મારા પાસે ફોન આવતા અને અમે અમારાથી થાય એટલી મદદ કરતા હતા. આજે એમના કુટુંબે પણ આ પરંપરા ચાલુ રાખી છે અને મવડી જૈન તીર્થ આમાં જોડાઈ ગયું છે, એ ખૂબ આનંદ અને ગર્વની વાત છે. જીવદયાના કામમાં જૈનો હંમેશા અગ્રેસર હોય છે અને હંમેશા રહેશે.
એમનું જે બલિદાન છે અદ્ભુત.
બહુ ખતરનાક રીતે થયું. પણ એ બલિદાન આજે આપણે એમને યાદગાર માટે જે રીતે આ, અને હું જૈન સમાજના વંદન અભિનંદન આપું છું કે આ સમાજ જેવો કોઈ સમાજ નથી કે મૂંગા ઢોર પશુઓની ચિંતા બધા કરતા હોય તો મતલબ નહીં કરતા હોય. દૂધ આપે ત્યાં સુધી એને હાચવે, વહોકી જાય તો એને છૂટું પણ મૂકી દે. જ્યારે રખડતા ગાય ઢોરોની ચિંતા જો કોઈ કરી હોય તો પશુ આ જૈન સમાજે કરી છે. જૈન સમાજના વંદન અભિનંદન આપું.
ગીતાબેન રાંભિયા એક મહિલા તરીકે લડાયક અને આજીવન જીવ્યા ત્યાર સુધી ગૌ રક્ષા માટેનો સંકલ્પ, અને એ સંકલ્પ પૂરા કરતાં કરતાં તેમને પોતાના પ્રાણની પણ અને પરિવારની પણ ચિંતા ના કરી. ગાયોને બચાવવા માટે, ગૌ રક્ષા માટેનું જે આંદોલન, જે મનની અંદર દ્રઢ સંકલ્પ, જે વિશ્વાસ, એ જ દ્રઢ સંકલ્પ સાથે પ્રાણ આપવા પડ્યા તો પ્રાણ આપી દીધા. પણ એ કાર્યને પરિવારમાં બચુભાઈએ અધૂરા ના મૂક્યા. એ કાર્યોને અનેક વર્ષો સુધી બચુભાઈએ પણ એ કાર્યને આગળ ધપાવ્યું. આજે જેટલા વંદન કરીએ, જેટલા અભિનંદન આપીએ કે એ જ પેઢીએ, એ જ વારસાએ, એ જ સંસ્કારોએ અને એ જ સિંચન કરીને એનાથી યશકલગીમાં એક વધારો થાય. અબોલ જીવ માટેનું આ જીવદયાનું કાર્ય ચૈતન્યભાઈ અને બાકીની ટીમ એ જે ઉપાડ્યું, એક નાનકડી ઓફિસમાંથી, નાનકડી પોળમાંથી, માંડવીની પોળથી શરૂઆત કરી આજે ગૌશાળા સુધીની યાત્રા, આવા સંજોગોની અંદર આવી તપશ્ચર્યા ક્યારેક કોઈક લોકો જ કરતા હોય છે. જેટલા વંદન કરીએ, જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા. સૌથી ગૌરવ અને આનંદની બાબત એ થાય કે કચ્છની ધરતી ઉપરથી બચુભાઈ રાંભિયા પરિવાર એ ખાડિયામાં, એટલે કે ખાડિયાથી શરૂઆત કરીને આજે કુબડથલ સુધીની અબોલ જીવ માટેની યાત્રા, કચ્છ, ખાડિયા, કુબડથલ, યોગાનુયોગ ત્રિવેણી સંગમ, અને એ કચ્છી ભાંડુએ એ ખૂબ નામ રોશન કરીને અબોલ જીવ માટેનું જે કાર્ય કરી રહ્યા છે, પરિવાર જે કાર્ય કરી રહ્યું છે, ખૂબ સરાહનીય, ખૂબ વંદનીય, ખૂબ અભિનંદનીય અને જેટલા વંદન કરીએ એટલા ઓછા છે.
સૌથી વધુ આનંદ તો આજે એ છે કે જીવદયા માટે પોતાનું સર્વસ્વ હોમી દેનાર ગીતાબેન રાંભિયા, જેમનું નામ સમગ્ર ગુજરાતના ઘરે ઘરે બધાને ખબર છે, જે ગીતાબેને અબોલ જીવો માટે પોતાનો પ્રાણ આપી દીધો, એ ગીતાબેન રાંભિયાના અહિંસા ટ્રસ્ટ એટલે એ ટ્રસ્ટના નેજા હેઠળ જે રેડમાં પશુઓ પકડાય એને સાચવવા માટેની પાંજરાપોળ એમણે આ શરૂઆત કરી છે. એનો લાભ શ્રી મવડી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક ટ્રસ્ટને મુખ્ય દ્વારનો લાભ મળ્યો. આ કેવું સંયોગ જોઈ લો તમે કે પરમ પૂજ્ય યોગનિષ્ઠ આચાર્ય શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી ગુરુ મહારાજા એ જીવદયાના એવા રાગી અને એવા પ્રતીક હતા કે 10 વર્ષનો બાળક હતા પોતે ત્યારે પટેલ કુળમાં એમનો જન્મ હતો અને પટેલ કુળમાંથી જૈન દીક્ષા અંગીકાર કરવા નિમિત્ત પણ જીવદયા જ બની હતી. એક પશુને બચાવવા બદલે પશુ જ્યારે એક સાધુને મારવા જઈ રહ્યું હતું એટલે દોડી રહ્યું હતું, ત્યારે એને એમ કે સાધુને પાડશે તો એને ડાંગ મારી અને પશુ ઊભું રહી ગયું. તો સાધુએ સલાહ આપી કે અબોલ જીવોને આવી રીતે મરાય નહીં. ત્યારે એમને થયું કે આ કયો ધર્મ છે કે અબોલ જીવો માટે આટલું કરે છે. અને એ પછી એમને જૈન ધર્મમાં ઈચ્છા એમની વધતી ગઈ અને દીક્ષા અંગીકાર કરી. અને એમનો મુખ્ય ધ્યેય એક જ હતો કે અબોલ પશુઓની સેવા કરવી. અને આમે જૈનોની માતા એટલે જીવદયા, એ જૈનોની માતા જીવદયાને જાગૃત કરવા માટે અને એના ઉપર પંખ લગાવવા માટે ગુરુ મહારાજનો સદાય માટે એક ભેખ છે કે જીવદયાનું કામ કરવાનું, કરવાનું, કરવાનું. અને એમની ઈચ્છા મુજબ શ્રી મવડી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક ટ્રસ્ટ કોઈ પણ જગ્યાએ જીવદયાનું કામ હોય તો ઊભા રહેવા માટે સદાય તત્પર છે અને રહેશે. બસ એટલું જ કહેવું છે. જીન આજ્ઞા વિરુદ્ધ કંઈ બોલાવ્યું હોય તો મિચ્છામિ દુક્કડમ.
કૌશિક રામજીભાઈ પરમાર, ગામ કુબડથલ, અને હું પોલીસમાં સર્વિસ કરું છું. આશરે દસેક વર્ષ પહેલાં ગીતાબેન રાંભિયા જે શહીદ થઈ ગયા છે, તેમના વારસ એમના પતિ જે હતા બચુભાઈ રાંભિયા, એમને સરકારશ્રીએ પ્રોટેક્શન આપ્યું હતું અને એ પ્રોટેક્શનમાં હું એમની સાથે કમાન્ડો તરીકે ત્યાં ફરજ બજાવતો હતો. ઘણા વર્ષોથી તે ટ્રસ્ટને ઓળખું છું, એટલે ઘણીવાર ત્યાં મળવા બી જતો હતો. અત્યારે હાલ મારી નોકરી બીજે છે, પણ હું ત્યાં મળવા પણ જતો હતો. સારો સંબંધ બી છે. એકવાર એ મળ્યા મને એમના સન ચૈતન્ય અને એમના મેનેજરમાં છે પંકજભાઈ, તો કે અમે પાંજરાપોળ કરવું છે, એક જગ્યાએ કરેલું પણ સક્સેસ નથી જતા, જો ક્યાંય સારી જગ્યા કે એવું કંઈ હોય તો તમે બતાવો. તો એ ટાઈમે મેં એમને એવું કહ્યું કે એક કામ કરો, અમારું રામજી ધન ફાર્મ, મારા પપ્પાનું ને કાકાનું રામજીભાઈ અને ધનજીભાઈ, એ રીતે રામજી ધન ફાર્મ છે, તો ત્યાં જો કાકાને પૂછી જોઉં, ભાઈને પૂછી જોઉં, જો અનુકૂળ લાગે તો આપણે જીવદયાનું કામ છે અને ઘણા બધા પશુઓ મેં પણ બચુભાઈ જોડે તે એમની સાથે રહીને બચાવેલા છે, એટલે સારું કામ છે. એટલે હું વાત કરું છું કાકાને અને મોટા ભાઈને, જો એ મંજૂર થાય તો આપણે પાંજરાપોળ અહીંયા કરીશું. અને કાકાને અને ભાઈને વાત કરી તો કે ભાઈ તમે કરો, તમને તો એમાં અમે અમારી સહમત જ છે, તમને યોગ્ય લાગતું હોય તો વાંધો નથી. એટલે પછી ભાઈને વાત કરી ચૈતન્યભાઈને કે ભાઈ તમે આવો અને આપણે અહીંયા પાંજરાપોળ તમારે કરવું હોય તો અમે અહીંયા જમીન આપીશું. એટલે એમણે એવું કહ્યું કે ભાઈ જમીન તો બરાબર છે, અહીંયા બહુ જ ભાવ છે, આ તે બરાબર છે. એટલે મેં કહ્યું કંઈ વાંધો નહીં, આપણે તમને ભાડા કરારથી કે રીતે તમને આપીએ અમે જમીન. જો અહીંયા તમે સ્ટાર્ટ અહીંયાથી કરો, પછી સારું તમારો અહીંયા સક્સેસ જાય તો ગમે ત્યાં આપણે બીજી સારી મોટી તમારો પાંજરાપોળ થઈ શકે. અને કાકાના અને ભાઈના અને મારા સહયોગથી પછી અહીંયા ચૈતન્યભાઈને બોલાવીને અમે કરાર કરીને અહીંયા ચાલુ કરાવ્યું. અને આજે એનું ઓપનિંગ હતું, જે અમિતભાઈ શાહ ધારાસભ્યશ્રી આવેલા, બાબુભાઈ જમનાભાઈ આવેલા અને અમારા ગામના અગ્રણીઓ પણ આવેલા અને મહુડી ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ પણ આવેલા અને બચ્ચા આપણે ગીતાબેન રાંભિયા સ્મૃતિ અહિંસા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ પણ આવેલા અને બહુ સારી રીતે અહીંયા એનું ઓપનિંગ થયું છે. અને અમે વિશ્વાસ છે કે ટ્રસ્ટમાં આ ગૌશાળા બહુ મોટા પાયે થશે અગાઉ, એવી અમને અભિલાષા છે. અને અહીંયા અમારો બોર છે, ગમે ત્યારે એમને પાણી જોઈએ, પાણીના પશુઓ માટે આપણે ફ્રીજ છે, કંઈ પણ અમારી એમને મદદ જોઈશે તો અમે તત્પર જ છે.
નમસ્કાર, હું સ્વાતિ શાહ. જે કામ ગીતાબેને આગળ ધપાવ્યું હતું એ પછી બચુભાઈએ ધપાવ્યું અને એ પછી એમના સન ચૈતન્યભાઈ રાંભિયા અને એમના વાઈફ કૃપાલીબેને ખૂબ સારું કાર્ય કર્યું છે. તો એમાં અમે બધા સાથ સહયોગ આપીએ છીએ અને અમે બધાને અપીલ કરીએ કે આ રીતે દરેક બધા સાથ સહયોગ આપે. હું હિંમતનગરથી આવું છું અને મને ખૂબ આનંદ થયો અહીંયા આવીને. મેં જે રીતે કાર્ય કર્યું છે એ રીતે દરેક બધા કરે, સાથ સહકાર આપે અને આમાં દરેકે કાર્ય કરવા જેવું છે એટલું હું કહીશ. હું છેલ્લા 10 વર્ષથી જીવ છોડાવું છું અને પછી જ્યારે મને પંકજભાઈએ કીધું કે પાંજરાપોળ પોતાની ચાલુ કરી રહ્યા છીએ, તો પછી મને પણ ઈચ્છા થઈ કે આમાં કંઈક થોડુંક યોગદાન આપીએ. અને મારા મમ્મી બહુ કરતા જીવદયાનું કાર્ય. બુદ્ધિસાગર મહારાજ સાહેબ મારા પપ્પાના દાદાના સાથે કામ કરતા હતા.
એટલે મને થયું કે ચલો આ કામને આગળ ધપાવીએ. દાતાઓને એમ કહીશ કે આવું સારું સારું કાર્ય કરતા રહે, આગળ એમનું કામ ધપાવતા રહે અને આ રીતે જીવદયાનું કાર્ય કરવું ખૂબ સારું છે જૈન સમાજ માટે. તો દરેક જણ આ માટે તત્પર જ હોય છે. તો એ દરેક દાતાઓને વિનંતી કરીશ કે ભાઈ પોતાનો સહયોગ આપે.
અમે અમારા મધરના નામે અમે જે સંસ્થા ખોલી, મારા ફાધરે ચાલુ કરી હતી, જેમાં અમે ગેરકાયદેસર કતલખાને જતા ઢોરોને બચાવવાનું કાર્ય કરતા હતા. એમાં હવે એક સ્ટેપ અમે આગળ વધ્યા છે. હવે જે બી ઢોરો અમે બચાવશું તે અમારા જ સાથે રહેશે અને અમારી જ નિશ્રામાં એની સારવાર ને બધું થશે. જ્યાં સુધી કેસ ચાલશે ત્યાં સુધી અને જ્યાં સુધી એ જીવિત રહેશે ત્યાં સુધી અમે પાંજરાપોળમાં કાયમ ધોરણ માટે રહેશે. એના માટે અમે એક સ્ટેપ હવે આગળ વધ્યા છીએ અને અમે જે બી મહાનુભાવો આવ્યા છે એમાં ખૂબ ખૂબ આભાર અમે માનીએ છીએ. માનનીય અમિતભાઈ શાહ છે, બાબુભાઈ જમનાદાસ પટેલ છે, એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તમામ દાતાઓનો જેમને અમને ટૂંક સમયમાં આટલો સપોર્ટ આપ્યો છે અને આટલી સારી રીતે અમને ડોનેશનની રીતે અને બધી રીતે સપોર્ટ આપ્યો છે. મવડી જૈન સંઘ જે મુખ્ય દાતા બન્યા છે, જે અમારા એક એક જ પત્ર ઉપર અમને પૂરો સપોર્ટ આપવા તૈયાર થઈ ગયા હતા, એમનો બી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમને આટલો સારો સહયોગ આપ્યો અને સૌથી મુખ્ય દાતા લાભ લઈને અમને એક મહત્ત્વનો ટેકો આપ્યો છે.
ગીતાબેન રાંભિયા ટ્રસ્ટ દ્વારા આજે એક પગલું આગળ વધીને અમે લોકોએ પાંજરાપોળનું ઓપનિંગ કર્યું છે. એ શુભ પ્રસંગે આવેલા બધા જ મહાનુભાવો અને જીવદયા પ્રેમીઓનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને એમનો ખૂબ ખૂબ આભાર પણ માનું છું કે એ લોકોએ આવીને અમારા પ્રોગ્રામને ખૂબ જ સફળ બનાવ્યો છે અને એમના સાથ સહકારના લીધે અમે આજે આટલા આગળ વધી શક્યા છીએ. એ બધાની સાથે સાથે હું અમારી ટીમનો પણ ખૂબ ખૂબ આભાર માનવા માંગુ છું કે જે અમારા મુખ્ય પાયાના લોકો છે, જે લોકો 15 વર્ષથી પણ વધારે પણ અમારી સાથે જોડાયેલા છે. મિનિમમ 15 વર્ષ તો બધા સ્ટાફને થઈ ગયા હશે. એવા અમારા જૂના અને બહુ જ કહેવાય ને કે જેમના ઉપર અમને અમારા પોતા કરતાં પણ વધારે ભરોસો છે, એવા અમારા સ્ટાફનો હું ખૂબ ખૂબ આભાર માનીશ. જેમ કે અમારા પંકજભાઈ છે, છેલ્લા 30 વર્ષથી સંસ્થા સાથે સંકળાયેલા છે. એવી જ રીતે રાજુભાઈ છે, હિનલભાઈ શાહ છે અને અમારા સ્ટાફના જે ડૉક્ટર છે જિગ્નેશભાઈ છે, પછી અરુણભાઈ છે, જીતુભાઈ છે, એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનીશ. અમારી ઓફિસમાં હિતેશભાઈને જે લોકો અમારું બેકવર્ક બધું સાચવે છે, એ બધાનો પણ હું અત્યારે ખૂબ ખૂબ આભાર માનવા માંગુ છું કે એ લોકો બધાના સાથ અને સહયોગથી આજે અમારી સંસ્થા આટલું મોટું પગલું આગળ ભરી શકી છે. મારા મમ્મી પપ્પાજીનો કહીએ કે ગમે તેમ ઉપરથી અમને અત્યારે ખૂબ જ આશીર્વાદ છે, જેમના લીધે કૌશિકભાઈ, જેમણે પપ્પાજી સાથે કામ કરેલું છે, એ સમહાઉ અચાનક જ ભગવાનની દયાથી અમને મળ્યા અને એમને સામેથી એમની જગ્યા અમને ઓફર કરી અને એ હિસાબે આજે અત્યારે અમે લોકો આ જગ્યા મળી શકી છે અમને. અને એ જગ્યા માટે અને અમારા ટ્રસ્ટીઓએ જે અમને મદદ કરી છે, અમારા ટ્રસ્ટીગણનો અને એ બધાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ભાઈ આવ્યા છે આપણા ત્યાં, એ કહેવાય કે એક મોટા ભાઈ તરીકે છે, કારણ કે હું જ્યારથી નાનો હતો ત્યારથી એમના ફાધરને ત્યાં મારે જવાનું હતું, એમના ત્યાં ઘરે જવાનું થાય, એટલે કહેવાય કે એક ફેમિલી રિલેશન જ છે. કારણ કે પપ્પા જ્યારે અહીંયા અમદાવાદમાં આવ્યા, જ્યારે કર્યો ત્યારે સૌથી પહેલાં એમના જે ગુરુ બન્યા એ એમના ફાધર અશોક દાદા બન્યા. જ્યારે મારા મધરનું થયું. સૌથી પહેલાં જે અમારા સાથે આવીને ઊભા રહ્યા એ ભૂષણ દાદા, અશોક કાકા આવીને ઊભા રહ્યા. એના પછી જ્યારે ગુજરાતમાં ગૌ હત્યા પર પ્રતિબંધ આવ્યો અને એ વખતે જે વિધાનસભામાં જે સ્પીચ આપી હતી, એ ત્યારે અમને ધારાસભ્ય તરીકે સ્પીચ આપી હતી અને એમને જે મારા મધરનું વર્ણન કર્યું હતું અને જે વિધાનસભામાં જે આખું વિધાનસભામાં જે તાળીઓનો ગડગડાટ થયો હતો અને જે ગૌ હત્યા પર પ્રતિબંધનો જે બિલ પાસ થયો હતો, તેમાં એમને સૌથી મહત્ત્વનો ફાળો આમનો હતો અને એમને જે મારા મધર માટેની જે સ્પીચ આપી હતી એના માટે હું ખૂબ ખૂબ એમનો આભાર માનું છું કે જેમના આમના સ્પીચના લીધે એ ઠરાવ પાસ થયો અને સંપૂર્ણ ગુજરાત ઉપર ગૌવંશ પર પ્રતિબંધ લાગુ પડ્યો. એના માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.